નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. મિત્રો, ગુજરાતના આજના હવામાન સમાચાર વિશે આપણે માહિતી મેળવીએ તે પહેલા આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં જે ફેંગલ વાવાઝોડાના અવશેષોને કારણે અત્યારે મિત્રો જે અહીંયા અરબ સાગરની અંદર વરસાદની સિસ્ટમો બની રહી છે, એક લો પ્રેશર ક્રિએટ થઈ રહ્યું છે, તેને લઈને ગુજરાતના ભાગમાં આગામી દિવસોની અંદર છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળી શકે તેવી આગાહીઓ છે. તેના વિશે આપણે આજના વિડીયોની અંદર મિત્રો ચર્ચાઓ કરવાની છે કે કયા કયા ભાગોની અંદર આ માવઠાઓના પ્રમાણો જોવા મળવાના છે. બીજી તરફ મિત્રો ખાસ કરીને ગુજરાતમાં જે છેલ્લા ઘણા બધા દિવસોથી મિત્રો આ આગાહી કરવામાં આવી છે, પરંતુ હવે મિત્રો પ્રોપર સમય આવી ગયો છે, કારણ કે પરેશભાઈ ગોસ્વામી મિત્રો જણાવ્યું છે કે આજથી લઈને આગામી નવ ડિસેમ્બર વચ્ચે હવે ગુજરાતની અંદર માવઠાઓના પ્રમાણમાં વધારો થવાનો છે. તો તમારા જિલ્લામાં માવઠા આવશે કે નહીં, તમારા ગામની અંદર માવઠાઓ પડશે કે નહીં, તેની પણ મિત્રો માહિતી આપણે આપવાની છે, કારણ કે ગુજરાતના એકો એક જિલ્લા અને ગામડાનું નામ લઈને આપણે જણાવવાનું છે કે કયા કયા ભાગોની અંદર જે છે મિત્રો વરસાદ અને માવઠાનો માહોલ જોવા મળી શકે છે. તો આવો મિત્રો હવે એક પછી એક દરેક વસ્તુ જાણવાની શરૂઆત કરીએ સમય બગાડ્યા વગર. સૌથી પહેલા મિત્રો આપણે માવઠા વિશે માહિતી મેળવવાની છે, ત્યારબાદ આપણે ભવિષ્યમાં કોઈ વાવાઝોડું આવી રહ્યું છે કે નહીં તેની પણ માહિતી આપવાની છે. અને જે મિત્રો અત્યારે મિશ્ર ઋતુ ચાલી રહી છે, ઠંડી પણ શરૂઆત થઈ ગઈ છે, તેના વિશે પણ માહિતી આપવાની છે વિડીયોના અંતમાં. પરંતુ અત્યારે મિત્રો સૌથી પહેલા આપણે શરૂઆત કરી દઈએ માવઠાઓની સાથે કે ગુજરાતના એવા કયા કયા ભાગો છે કે જ્યાં વાદળોના કહેર દેખાઈ રહ્યા છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો કે મોટા ભાગના ગુજરાતના વિસ્તારોની સાથે સાથે મધ્યપ્રદેશના વિસ્તારોમાં પણ આ વાદળોની સિસ્ટમો ઘેરાવાની શરૂઆત થઈ ગઈ છે, જેના ભાગરૂપે છૂટા છવાયા દરેક વિસ્તારોની અંદર ગુજરાતમાં મિત્રો વાદળો દેખાઈ રહ્યા છે. તો એકો એક જિલ્લાનું નામ લઈને જણાવીએ. શરૂઆત મિત્રો કરીએ સૌરાષ્ટ્રની સાથે અને ભાવનગર જિલ્લાની સાથે. તો ભાવનગર જિલ્લામાં મિત્રો ખાસ કરીને આજે અથવા તો મિત્રો આવનારા દિવસોની અંદર કયા કયા ભાગોમાં માવઠા પડી શકે તે વાદળ આધારે જાણીએ, સેટેલાઇટના આધારે જાણીએ તો મિત્રો વલભીપુરના વિસ્તારો, તેની સાથે ગારી ગારિયાધારના વિસ્તારો, ભાવનગરના વિસ્તારો, નીચે આવીએ તો પાલીતાણા, શિહોર, તળાજા અને ભાલ પંથક લાગુ વિસ્તારોમાં ભાવનગર જિલ્લાની અંદર છૂટાછવાયા અને હળવા માવઠાઓ આપણને જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ, બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લાની અંદર પણ તમે અહીંયા મિત્રો જોઈ શકો ધંધુકાના વિસ્તારો, રાણપુર, બોટાદ, બરવાળા, બાણગઢ, વલભીપુર, ગઢડાના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો જે આસપાસના ધોળા અને ઢસા બોર્ડરના વિસ્તારો છે, તો આ દરેક ભાગોની અંદર પણ બોટાદ જિલ્લામાં જે છે તે મિત્રો છૂટા છવાયા માવઠાઓની આગાહી જે છે તે મિત્રો કરવામાં આવી રહી છે. રાજકોટ જિલ્લા તરફ મિત્રો આગળ વધીએ તો રાજકોટ જિલ્લામાં પણ મિત્રો જોઈ શકો કે કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો બની રહ્યો છે, જેને અસરના ભાગરૂપે ખાસ કરીને મિત્રો વિંછિયાના વિસ્તારો, સરદાર, રાજકોટ, કાલાવાડ, ચોટીલા, થાનગઢ બોર્ડરના વિસ્તારો, તેની સાથે સાથે ગોંડલ, જેતપુર, ઉપલેટા અને ધોરાજી પંથકની અંદર પણ રાજકોટ જિલ્લામાં મધ્યમથી હળવા છૂટા છવાયા ઝાપટાઓ, રેડા ઝાપટાઓ મિત્રો જોવા મળે તેવી મિત્રો ખાસ કરીને અહીંયા આગાહી સામે આવી છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને ખાસ કરીને હવે મિત્રો જુનાગઢ અને અમરેલી જિલ્લા તરફ આપણે આગળ વધવાનું છે. સૌથી પહેલા અમરેલી જિલ્લાની વાત કરી લઈએ. અમરેલી જિલ્લામાં પણ મિત્રો તમે અહીંયા જોઈ શકો ખાસ કરીને લાઠી, દામનગરના વિસ્તારો, ચિત્તલ, દેરડી, બાબરા, કુકાવાવ, વાડિયા, અમરેલી, જાત્રોડા, વાઘાણીયા બોર્ડર, તેની સાથે દેવરાજિયા બોર્ડર, છાલાળા, બગસરા, સાવરકુંડલા, વિસાવદર, ધારી લાગુ વિસ્તારો અને ખાંભા પંથકની અંદર પણ મિત્રો અમરેલી જિલ્લાની અંદર જે છે તે મિત્રો આજે અતિ ભારે મેઘતાંડવ જે છે તે મિત્રો જોવા મળી શકે અથવા તો છૂટા છવાયા જે ઝાપટાઓ છે મિત્રો તેની રેન્જો પણ વધી શકે છે અને આગામી દિવસોમાં નવ ડિસેમ્બર સુધી આ માવઠાઓ જે છે તે ગુજરાતમાં જોવા મળી શકે તેવું મિત્રો આ ગોતરું પરેશભાઈ ગોસ્વામીનું અનુમાન છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને હવે જુનાગઢ જિલ્લાની વાત કરી લઈએ તો જુનાગઢ જિલ્લામાં પણ મિત્રો તમે ખાસ અહીંયા જોઈ શકો કે ખાસ કરીને ભેસાણના વિસ્તારો, બિલખા, વંથાળી, જુનાગઢ, માણાવદર, જુનેજ, તેની સાથે મિત્રો નીચેના જે મેંદરડા, મુલિયાસા અને વિસાવદર, સાસણગીરના વિસ્તારો છે તો આ દરેક ભાગોની અંદર પણ જુનાગઢ જિલ્લાની અંદર મધ્યમથી હળવા ઝાપટાઓ જે છે તે જોવા મળી શકે. તેની સાથે ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો મહુવા બોર્ડરથી લઈને રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળના વિસ્તારો, તેની સાથે તુલસીશ્યામની ઉપર સાસણગીરના વિસ્તારો અને છેક માંગરોળ બોર્ડર સુધી ગીર સોમનાથ જિલ્લામાં જે છે તે મિત્રો વાદળો ઘેરાયેલા દેખાઈ રહ્યા છે, જેને લઈને આ દરેક ભાગોની અંદર હળવા મધ્યમ ઝાપટાઓ આપણને જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આપણે આગળ વધીએ અને ખાસ કરીને દ્વારકા જિલ્લા તરફ ખાસ કરીને વાત કરીએ આગળ તો મિત્રો દ્વારકાની આસપાસ પણ મિત્રો જે છે તે સારા લેવલના વાદળો બની રહ્યા છે, જેમાં ખાસ પોરબંદરથી શરૂઆત કરીએ તો કદાચ કેશોદ, માંગરોળ, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, દ્વારકા, ઓખા, તેની સાથે ખંભાળિયા અને ભાણવડ લાગુ વિસ્તારોમાં પણ જોઈ શકો મિત્રો કે છૂટા છવાયા વાદળોનો ઘેરાવો આ ભાગની અંદર વધી રહ્યો છે, જેને લઈને હળવા વરસાદો જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આપણે આગળ વધીએ અને જામનગર મોરબીની વાત કરીએ તો મિત્રો જોઈ શકો કે જામનગર અને મોરબી જિલ્લામાં કોઈ મોટા વાદળો દેખાઈ રહ્યા નથી, જેને લઈને આ બંને જિલ્લામાં કમોસમી અને છૂટાછવાયા માવઠા જે છે તે મિત્રો ઓછા જોવા આપણને મળી શકે છે. ત્યાંથી મિત્રો ખાસ કરીને આગળ વધીએ અને સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગરની આસપાસ લીંબડી, વાંકાનેર, ધાંગધ્રાના વિસ્તારો અને નળ સરોવર આસપાસના ભાગોની અંદર પણ મધ્યમથી હળવા ઝાપટાઓ જોવા મળી શકે, કારણ કે આ દરેક ભાગોની અંદર પણ કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો જે છે તે મિત્રો વધતો આપણને જોવા મળી રહ્યો છે. ત્યાંથી મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત કરીએ તો જોઈ શકો મિત્રો મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ ખાસ કરીને છૂટા છવાયા ઝાપટાઓ જે છે તે મિત્રો આપણને દેખાઈ રહ્યા છે. કયા કયા ભાગોમાં આ ઝાપટા જોવા મળશે તેના વિશે વાત કરવાની છે. આપ મિત્રો જોઈ શકો આ સમગ્ર પટ્ટો જે છે મધ્ય ગુજરાતનો, ત્યાં મિત્રો વાદળો ઘેરાયેલા દેખાઈ રહ્યા છે, જેમાં દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ, ગોધરા, લુણાવાડા, કપડવંજના વિસ્તારો, નડિયાદના વિસ્તારો, ધોળકા, અમદાવાદ સહિતના ભાગો, વિરમગામ અને ગાંધીનગર પંથકની અંદર મધ્ય ગુજરાતની અંદર રેડા ઝાપટાઓ બની શકે, કારણ કે ઊંચા અને ગાઢ વાદળોનો ઘેરાવો આ વિસ્તારમાં વધી રહ્યો છે. ત્યાંથી આગળ વધીએ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ વાદળોનો ઘેરાવો વધી રહ્યો છે, જેને લઈને સેટેલાઇટના માધ્યમથી જોઈએ તો ખાસ કરીને એવું અનુમાન છે કે મહેસાણાના વિસ્તારો, મોઢેરા, દસાડા, માણસા, પ્રાંતિજ, હિંમતનગરના વિસ્તારો, વડનગરના વિસ્તારો, મોડાસા, ઈડર લાગુના વિસ્તારો, ત્યાંથી ઉપર મિત્રો આગળ વધીએ તો ખેડબ્રહ્મા, પાલનપુર, અંબાજી, આબુ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, ભાટસણ, ડીસા, દિયોદર, રાધનપુર લાગુના વિસ્તારો, સુઈગામ, થરાદ અને સાંતલપુર, આ દરેકે દરેક ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર જે છે તે હળવા રેડા ઝાપટાઓ આપણને જોવા મળી શકે, કારણ કે આ વિસ્તારોમાં જે છે તે છૂટા છવાયા વાદળોનો ઘેરાવો જે છે તે મિત્રો ખાસ કરીને વધતો દેખાઈ રહ્યો છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ, કચ્છ જિલ્લાની વાત કરી લઈએ કે કચ્છ જિલ્લામાં કયા કયા ભાગોની અંદર ખાસ કરીને આગાહી છે, તો કચ્છ જિલ્લામાં પણ અનેકો વિસ્તારોની અંદર છૂટા છવાયા રેડા ઝાપટા નોંધાય તેવું મિત્રો અહીંયા દેખાઈ રહ્યું છે. જેમાં ખાસ મિત્રો તમે જોઈ શકો કે રાપરના વિસ્તારો, તેની સાથે ગાંધીધામના વિસ્તારો, ભુજ, ખાવડા, લોદરાણી, જખો પ્રદેશ, નલિયા, લખપત, આડેસરના વિસ્તારો અને જે મિત્રો ધોળાવીરા બાજુના ભાગો છે, તો આ દરેક ભાગો અને માંડવી લાગુ વિસ્તારોમાં પણ મધ્યમથી હળવા રેડા ઝાપટા આપણને જોવા મળી શકે. દક્ષિણીય ગુજરાતની માહિતી મેળવી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી શરૂ કરીએ તો ખાસ જોઈ શકો બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, વડોદરા, બોરસદ, આણંદ, તારાપુરના વિસ્તારો, કરજણ, જંબુસર લાગુના વિસ્તારો અને તેની સાથે સાથે મિત્રો અન્ય વિસ્તારો તરફ આગળ નીચે વાત કરીએ તો ખાસ કરીને શિણોર, ભરૂચ, રાજપીપળા, તણખાળા, ડેડિયાપાડાના વિસ્તારો, ઉમરપાડા, વાંકાળ, કોસંબા અને નીચે છેક સુરત, બારડોલી, વ્યારા, નવસારી, વલસાડ અને આહવા ડાંગ સુધીના ભાગો સુધી દક્ષિણીય ગુજરાતમાં જે છે તે મિત્રો કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા જે છે તે મિત્રો વધતા હોય તેવું મિત્રો હાલ અત્યારે દેખાઈ રહ્યું છે. મિત્રો તમને જે છે આજ મેં તમને દરેક સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની માહિતી આપી દીધી કે કયા કયા ભાગોમાં આવનારા દિવસોમાં રેડા ઝાપટાઓ અને માવઠાઓની આગાહી છે. બીજા નંબર ઉપર મિત્રો હવે આપણે વાત કરવાની છે વાતાવરણ વિશે કે અત્યારે કેવું વાતાવરણ જોવા મળી શક્યું છે. તો ખાસ તમે જોઈ શકો મિત્રો હવે બંગાળની ખાડી એકદમ ક્લીન દેખાઈ રહી છે. બીજી તરફ જે મિત્રો અરબ સાગરનો ભાગ છે તે પણ હવે મિત્રો મોટા ભાગે ક્લીન દેખાતો શરૂ થઈ ગયો છે, જેને લઈને હવે શિયાળાની શરૂઆત રેગ્યુલરલી થવા લાગશે અને ઠંડીની અંદર પણ ત્રેવીસ ડિસેમ્બરથી વધારો થાય તેવી ખાસ અંબાલાલ પટેલની આગાહી છે. જો કે મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતના ભાગોની અંદર ઠંડી અને અત્યારે આ માવઠાના જે પણ સમાચાર આવી રહ્યા છે, તો આ માવઠાનું મુખ્ય એ કારણ છે કે મિત્રો જે ફેંગલ જે વાવાઝોડું સર્જાયું હતું અહીંયા બંગાળની ખાડીમાં, તે મિત્રો આ રૂટ પકડીને ખાસ કરીને મધ્ય ભારતથી થઈને અહીંયા અરબ સાગરમાં આવ્યો હતો અને અરબ સાગરમાં તેણે વરસાદના અવશેષો બનાવ્યા હતા, ક્રિએટ કર્યા હતા. આ અવશેષો મિત્રો જે છે તે આગળ લંબાયા અને ગુજરાત મહારાષ્ટ્રના ભાગો સુધી માવઠાની આગાહી મિત્રો ઉત્પન્ન થઈ રહી છે. તેના વિશે નવ ડિસેમ્બર સુધી મિત્રો જો કે કહેવામાં આવ્યું છે નિષ્ણાંતો દ્વારા નવ ડિસેમ્બર સુધી મિત્રો જોવા મળી શકે રેડા ઝાપટા. ત્યારબાદ મિત્રો જે કન્ડિશન બનશે, જેવું વાતાવરણ બનશે તેના વિશે એક વિડીયો બનાવીને તમને ચોક્કસપણે માહિતી આપવામાં આવશે. બાકી મિત્રો તમારા વિડીયોમાં અત્યારે ઠંડી મળી રહી છે કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. કયા ટાઈમની અંદર ઠંડીનો વધારો થઈ રહ્યો છે તે પણ જણાવી દેજો. તેની સાથે મિત્રો તમને બીજા નંબર માહિતી આપી દઈએ કે હવે જે છે તે ગુજરાતમાં કોઈ મોટું વાવાઝોડું બને તેવી મિત્રો હવે કોઈ પણ પ્રકારની માહિતી દેખાતી નથી, કારણ કે અત્યારે મિત્રો તમે જોઈ શકો કે પેસિફિક મહાસાગર પણ એકદમ ક્લીન ચીટ દેખાઈ રહ્યો છે, કોઈ વસ્તુ નથી દેખાતી. હિન્દ મહાસાગર પણ એકદમ ક્લીન દેખાઈ રહ્યો છે, ત્યાં પણ કોઈ મોટી હલચલ નથી, જેને લઈને મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડી બંને વિસ્તારો જે છે તે હવે એકદમ ક્લીન દેખાઈ રહ્યા છે, જેને લઈને હવે મિત્રો જે છે તે ખાસ કરીને વરસાદ અથવા તો કોઈ પણ મોટું વાવાઝોડું જોવા મળે તેવી લગભગ હવે નહિવત આગાહી છે. જોકે મિત્રો વાવાઝોડાનું કંઈ કહી નથી શકાતું, કારણ કે જ્યારે જ્યારે મિત્રો ઠંડીનો માહોલ બને છે ત્યારે દરિયામાં જે છે તે કરંટ બનવાને કારણે વાવાઝોડા આવતા હોય છે. વાવાઝોડા મિત્રો ભવિષ્યમાં કોઈ બનશે તો આ ચેનલના માધ્યમથી ચોક્કસપણે તમને માહિતી આપવામાં આવશે. બાકી હવે જેમ જેમ શિયાળો શરૂ થશે તેમ તેમ પણ મિત્રો હવામાનની દરેક માહિતી છે તે પણ મિત્રો આ ચેનલના માધ્યમથી હંમેશ માટે તમને આપવામાં આવશે. તો મિત્રો ખાસ આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. આ વિડીયો મિત્રો તમને ખાસ કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી તે દરેક લોકોને પણ મિત્રો સાચી અને સચોટ જે માહિતી છે તે મિત્રો મળી જાય કે ખાસ હવામાન શું કહી રહ્યું છે. અમે તમને આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી આજ માટે વિદાય લઈએ છીએ, રજા આપશો, ધન્યવાદ.